નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ યોગા દિવસ છે ત્યારે ખોડીયાર નગર સાંઈનગર સોસાયટીમાં રહેતા ચંદુભાઈ કે જેઓ સડસઠ વર્ષના છે, છેલ્લા પાંત્રીસ વર્ષથી તેઓ યોગા કરે છે. આજે એકવીસમી જૂન એટલે આજે વિશ્વ યોગા દિવસ છે. તમામ લોકો આજના દિવસે યોગા કરી અને આજના દિવસની ઉજવણી કરતા હોય છે, ત્યારે ચંદુભાઈ દ્વારા પણ આજના દિવસની યોગા કરી શરીર સ્વસ્થ રહે, સારું રહે તેને જ લઈને આજે તેમના દ્વારા પણ યોગા કરી આજના દિવસની ઉજવણી કરવામાં આવી.
હું છેલ્લા ચાલીસ વર્ષથી સાંઈનગર એ ફોર્ટી સેવન સોસાયટીમાં રહું છું, ખોડિયારનગર, અને મારી ઉંમર સડસઠ વર્ષની છે અને છેલ્લા પાંત્રીસ વર્ષથી હું યોગાસન કરું છું. એ મારા નારાયણ બાપુ, મારા ગુરુની પ્રેરણાથી કરું છું. તદુપરાંત આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની પ્રેરણા જે આખા દેશને મળેલી છે યોગા કરવાની, તો એના માધ્યમથી પણ હું આ યોગાસન કરું છું.
આપ રોજ યોગા કરો છો?
હું પોતે જ આવો યોગા કરું છું.
શું કહેશો, શું મેસેજ આપશો?
હું Vadodara શહેરના અને દેશવાસીઓને હું એ મેસેજ આપવા માગું છું કે આપણે એકવીસ જૂન યોગાસન મનાવીએ છીએ, પણ મારું માનવું એવું છે કે રોજે રોજ યોગાસન આપણે મનાવીએ તો આપણા શરીરને આપણે જે રીતે પ્રોત્સાહન કરવું હોય એ રીતે આપણે કરી શકીએ છીએ. પણ આપણે ખાલી એકવીસ જૂન આવે અને આપણે યોગાસન પેલા બધા એકદમ તૂટી પડીએ અને આપણે યોગાસન કરવાનું આયોજન કરીએ એ મને યોગ્ય લાગતું નથી. પણ આપણે એકવીસ જૂન અને રોજે રોજનું આપણે યોગાસન કરીશું તો મારું ચોક્કસ માનવું છે કે આપણે આપણા શરીરને ચોક્કસ સાચવી શકીશું.
આપનો પરિચય?
મારો પરિચય ચંદુભાઈ જયનારાયણ, મને બધા જયનારાયણના નામે ઓળખે છે અને હું સામાજિક ક્ષેત્રે પણ જોડેલો છું, લોકસેવા પણ કરું છું.